વરાછા વિસ્તારમાં રોંગ સાઈડ વાહન ચલાવનારને અટકાવી તેનો વિડીયો સોશિયલ મીડિયામાં મૂકનાર યુવક પર હુમલો થયો છે. રોંગ સાઈડ પર જઈ રહેલા યુવકોના બાઇકની ચાવી કાઢીને તેને અટકાવનારા પિયુષ ધાનાણીને યુવકોના ટોળાએ જાહેરમાં માર માર્યો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સોશિયલ મીડિયામાં એક્ટિવ રહેતા પિયુષ ધાનાણી પર જીવલેણ હુમલો થયો છે. વાહન ચાલકો સાથે તૂતુ મેમે થતા પિયુષ ધાનાણીની જાહેરમાં ધુલાઈ કરવામાં આવી હતી. વાહન ચાલકોનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવા જતા બબાલ થઈ હતી. બબાલમાં વાહન ચાલકે વિડીયો કેમ ઉતાર્યો એમ કહી હાથાપાઈ કરી હતી. પિયુષ ધાનાણીને ઢોર માર મારવામાં આવ્યો હતો. સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કરી પિયુષ ધાનાણી ફોલોવર્સ વધારતા હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. સાથે જ રોંગ સાઈડ જનારા વિરુદ્ધ અપશબ્દો પણ પિયુષ બોલતો હોવાનું કહીને હુમલો કરવામાં આવ્યો છે. સમગ્ર મામલામાં ફ્રૂટની લારી ચલાવતા અને રોડ પર અન્ય કામ કરી ગુજરાન ચલાવતા લોકો વિરુદ્ધ પણ પિયુષ ધાનાણી વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કરતો હતો. જેમ એ ઘણીવાર આપત્તિજનક શબ્દનો ઉપયોગ કરીને અને ઉશ્કેરણીજનક વાતો કરીને સોશિયલ મીડિયામાં છવાઈ જવાની કોશિશ કરતો હતો. સાથે જ મહાનગરપાલિકાની ટીમો માટે પણ એલફેલ વાતો બોલીને વિડીયો વાયરલ કરતો હોવાનું કહેવાઈ રહ્યું છે. આ જ કારણથી પિયુષ ધાનાણીની ધુલાઈ કરવામાં આવી હતી. સમગ્ર મામલે પોલીસ હુમલો કરનાર ચાર લોકો વિરુદ્ધ ગુનો નોંધીને ચાર જેટલા ફ્રૂટની લારી ચલાવતા હુમલાખોરની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરી છે, જેમાં ઝડપાયેલા તમામ પરપ્રાંતીય યુવકો હોય એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે પિયુષ પરપ્રાંતીય લોકોને નિશાન બનાવીને સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કરીને ચર્ચામાં રહેવાની ટેવ ધરાવે છે અને લોકોમાં અન્ય પ્રાંતના લોકો વિરુદ્ધ ઉશ્કેરણીજનક અને આપત્તિજનક ટિપ્પણી કરતો હતો, જેથી ઉશ્કેરાયેલા યુવાનોએ આ હુમલો કર્યો હતો.
લોકો રોંગ સાઈડમાં ન જાય આના માટેની એક અવેરનેસ, એક જાગૃતતા ફેલાવવાનું કામ કરું છું. આજે સવારે 10 વાગ્યા આસપાસ વરાછા મેઇન રોડ ઉપર ચીકુવાડી ફ્લાયઓવર બ્રિજ નીચે જે ધનુષ આકારનો બ્રિજ બન્યો છે એની નીચે અવેરનેસ માટે ઊભો તો અચાનક જ ચાર કરતા વધારે લોકોનું ટોળું ધસી આવ્યું અને જીવલેણ હુમલો કર્યો છે. મારા વાળ ખેંચ્યા છે, મને નીચે પછાડ્યો છે અને શરીરના વિવિધ ભાગે મને પગથી અને હાથથી માર્યો છે અને આવનારા દિવસોમાં જોઈ લેવાની ધમકી આપી છે. મારો એવો અંદાજ છે કે એ રોડ ઉપર જે ફ્રૂટની લારીઓનું દબાણ મેં અને આ વિસ્તારના અન્ય જાગૃત નાગરિકો, કોર્પોરેટર શ્રીઓએ જે ભેગા મળીને એમને હટાવ્યા છે, એનો બદલો લેવાની આ ભાવના છે. જાગૃતિ, લોક જાગૃતિ માટે હું ત્યાં ઊભો હતો અને આ ઘટના ઘટી છે. એટલે પોલીસનું કામ કરું છું 365 દિવસ કોઈ પણ જાતના સ્વાર્થ વગર. મારી અપેક્ષા છે કે મને સપોર્ટ મળવો જોઈએ, મને ન્યાય મળવો જોઈએ.
પિયુષ ધાનાણી રોંગ સાઈડ પર આવતા વાહન ચાલકો સાથે રોડ પર ધંધો કરતા ફ્રૂટના લારીવાળાને હેરાન કરતો હતો. મહાનગરપાલિકાની ટીમો બોલાવી ફ્રૂટ વેચનારાઓની લારી ઉઠાવી ગમે તેમ એલફેલ ભાષામાં બોલતો હતો. ફ્રૂટની લારીવાળા સાથે આ પ્રકારનો ત્રણ વખત વ્યવહાર થઈ જતા આક્રોશમાં આવેલા ફ્રૂટની લારીવાળાઓ દ્વારા પિયુષ ધાનાણીને જાહેરમાં માર મારવામાં આવ્યો હતો.
સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે ચાર ફ્રૂટ વેચાણ કરતા ઇસમોની ધરપકડ કરી કાર્યવાહી કરી છે.